હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. Ansu's Cookbookમાં તમારું સ્વાગત છે. આજે મગની દાળ અને લીલા શાકભાજીથી ભરપૂર હેલ્ધી નાસ્તો બનાવીશું અને તે પણ 2 ટીપા તેલમાં. જે લોકો ઓછું તેલ ખાવાનું પસંદ કરે છે તેના માટે આ નાસ્તો બેસ્ટ છે. પોષણ પણ મળી જાય અને વજન પણ ન વધે. તો ચાલો શરૂઆત કરીએ. રેસીપી પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ભૂલ્યા વિના લાઈક કરજો અને બેલ આઇકોનને પ્રેસ કરજો જેથી વિડીયોનું નોટિફિકેશન મળી જાય. તો હવે મેં અહીંયા મગદાળ એને 2-3 વાર સારા પાણીથી ધોઈ અને એને 4 કલાક પહેલાં પલાળી દીધી હતી. તો હવે 4 કલાક પછી એનું થોડુંક પાણી નિતારી અને મિક્સર જારમાં લઈ લઈશું. થોડું એમાં પાણી રાખીશું. તો આપણે એની ફાઇન પેસ્ટ નથી કરવાની, પણ થોડી દરદરી રહે એવી આપણે પેસ્ટ બનાવીશું. તો હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો આવી થોડી જાડી પેસ્ટ બનાવવાની. તો હવે મેં એક બાઉલમાં લઈ લીધી છે અને તમે જોઈ શકો છો આપણે આટલું પાણી એમાં રાખ્યું છે. તો હવે એમાં આપણે સોજી ઉમેરીશું. તો મેં અહીંયા 100 ગ્રામ સોજી લીધી છે. પહેલાં આપણે થોડી ઉમેરીશું, એકવાર મિક્સ કરી પછી બાકીની ઉમેરીશું. તો હવે એને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો હવે બાકીની સોજી પણ આપણે ઉમેરીશું. તો સોજી ઉમેરી અને આપણે એને રેસ્ટ કરવા રાખીશું જેથી સોજી સરસ રીતે ફૂલી જાય. તો સરસ મિક્સ કરી દીધું છે. હવે આપણે 20 મિનિટ એને ઢાંકી અને રાખી દઈશું. તો 20 મિનિટ પછી આપણે જોઈએ છીએ કે સોજી સરસ રીતે અંદર ફૂલી ગઈ છે અને હવે આપણું મિશ્રણ પરફેક્ટ છે. હવે આપણે પાણી નાખવાની જરૂર નથી. હવે આપણે લીલા શાકભાજી ઉમેરીશું. તો ગાજર 2 ટેબલ સ્પૂન ગાજરના ઝીણા ટુકડા, એને ધોઈ અને છાલ ઉતારી અને ઝીણા પીસ કરેલા છે અને ટામેટાં પણ 2 ટેબલ સ્પૂન. હવે કેપ્સિકમ એ પણ 2 ટેબલ સ્પૂન, એને પણ ધોઈ અને કોરું કરીને પછી એના ઝીણા ટુકડા કરેલા છે. હવે ડુંગળી, તો ડુંગળી તમારી પસંદ મુજબ તમે ઉમેરી શકો છો અને થોડી ઝીણી સમારેલી કોથમીર. હવે લીલું મરચું, તો એક લીલા મરચાંના ઝીણા ટુકડા કરેલા છે. અહીંયા મરચું તમારી તીખાસની જરૂરિયાત પ્રમાણે લેવું. હવે આદુ લસણની પેસ્ટ 1 ટેબલ સ્પૂન, 6-7 કળી લસણ અને 1 ઇંચ આદુનો ટુકડો અને મીઠું જરૂરિયાત મુજબ મીઠું ઉમેરી અને આપણે મિક્સ કરી લઈશું. તો આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું.
તો હવે મેં 1 ટેબલ સ્પૂન તેલ ગરમ કરી અને ગરમ થઈ ગયું છે, તો હવે એમાં હાફ ટીસ્પૂન રાઈ અને થોડા મીઠા લીમડાના પાનના ઝીણા ટુકડા કરેલા અને ચપટી હિંગ એટલું ઉમેરી અને સરસ રીતે એને મિક્સ કરી અને આપણે એને અંદર રેડી દઈશું. હવે આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને હવે એકવાર આપણે એને બરાબર 2 મિનિટ ફેંટી લઈશું એટલે સરસ રીતે બધું શાકભાજી અને વઘાર બધું મિક્સ થઈ જાય. તો સરસ રીતે ફેંટી પછી આપણે ફ્રૂટ સોલ્ટ ઈનો ઉમેરીશું. તો હાફ ટીસ્પૂન ફ્રૂટ સોલ્ટ ઈનો અને થોડું પાણી અને હવે આપણે હળવા હાથે મિક્સ કરી દઈશું. અને મેં અપ્પમ પેન પણ ગેસની ધીમી ફ્લેમ પર ગરમ કરવા મૂકી દીધું છે. તો આપણું આ મિશ્રણ તૈયાર છે. તો હવે અપ્પમ પેન ગરમ થઈ ગયું છે, એમાં આપણે એક એક ટીપું તેલનું ઉમેરીશું. વધારે નથી નાખવાનું, ખાલી એક ટીપું જ આપણે અંદર ઉમેરી દઈશું અને એના ખાના ભરી દઈશું. ખાનામાં આવે એટલું જ આપણે એમાં ભરવાનું. તો હવે આપણે ખાના ભરી અને પછી આપણે એને ઢાંકી અને 4થી 5 મિનિટ થવા દઈશું. તો આવી રીતે આપણે હળવેથી ભરવાના એટલે વ્યવસ્થિત ભરાય. હવે ઢાંકી અને 4થી 5 મિનિટ આપણે એને થવા દઈશું. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. તો 5 મિનિટ પછી આપણે એને પલટાવી દઈશું. તો નીચેની સાઈડ બરાબર શેકાઈ ગયા છે. હવે આપણે ઉપરની સાઈડને ધીમેથી પલટાવી દઈશું. વળી આપણે ઢાંકી અને 2થી 3 મિનિટ થવા દઈશું. તો 3 મિનિટ પછી આપણે જોઈશું. તો થોડીક હજુ જરૂર લાગે છે તે તો આપણે એને 2 મિનિટ થવા દઈશું. તો હવે ઢાંકી અને પાછું આપણે 2 મિનિટ થવા દઈશું. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. તો હવે 2 મિનિટ પછી આપણે જોઈશું. તો હવે અપ્પમ બરાબર બંને બાજુથી શેકાઈ ગયા છે. બધા આપણે જોઈ લઈશું. હવે એને લઈ લઈશું. આ શેકાતા 10એક મિનિટનો ટાઈમ લાગે છે. વળી આપણે એક એક ટીપું તેલ ઉમેરી અને પાછા એ રીતે જ આપણે બીજી વાર બનાવી લઈશું. વળી પાછા 5 મિનિટ પછી એને પલટાવી દઈશું અને પછી વળી પાછા આપણે 2-3 મિનિટ એક બે વાર રાખી અને આવી રીતે બંને બાજુથી શેકી લઈશું. તો આવી રીતે ખૂબ જ હેલ્ધી નાસ્તો બની જાય છે. વિટામિન અને પ્રોટીનનો ભંડાર છે. તેલનો ઉપયોગ પણ ખૂબ જ ઓછો થાય છે. તો ડાયટ રેસીપી પણ કહી શકાય. અને બાળકો જો શાકભાજી કે મગની દાળ ન ખાતા હોય તો આ નાસ્તો બનાવીને આપી શકાય.
તમને આ રેસીપી કેવી લાગી તમે મને કોમેન્ટ કરી અને ચોક્કસ જણાવજો. વિડીયો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ ફ્રી છે. ફરી મળીશું એક નવી જ રેસીપીમાં. Thank you for watching.